બિચુ ગેંગના માથાભારે અને કુખ્યાત અસલમ બોડિયા સહિતના આરોપીઓ દ્વારા ઘણા લોકો સાથે દાદાગીરી તથા બળજબરી કરીને ગેરકાયદે મિલકત મકાન અને જમીન પચાવી પાડી હતી જેમાં બોડિયા સહિતના છવ્વીસ આરોપીઓ વિરુદ્ધ ગુસીટોકના કાયદે હેઠળ ગુનો નોંધાયો હતો જેમાંથી અસલમ બોળિયા તથા મુન્ના તરબુચે વસાવેલી મિલકત ગેરકાયદે હોવાનું માલુમ પડતા ક્રાઇમ બ્રાન્ચે વિવિધ વિસ્તારોમાં આવેલી રૂપિયા બે પોઈન્ટ બે કરોડની મિલકતો ટ્રાન્સફર લેવાની કાર્યવાહી શરૂ કરી છે ડભોઈ રોડ પરના રો હાઉસ મકાનો ફાર્મ હાઉસ કાર ચાર રિક્ષા તાંદલજાનું મકાન વાડીનો ફ્લેટને ટ્રાન્સફર લેવામાં આવી છે તમે બધા જાણો છો એમ વડોદરા શહેરમાં પાછલા દિવસોમાં એક ગેંગ ઇચ્છુ ગેંગ કે પોતાનું નામ ધારણ કરી અને વડોદરા શહેરમાં જુદા જુદા પ્રકારના ગુના લૂંટ દાળ ખૂન ખૂન કઢાવી લેવું વિશ્વાસઘાત અસંખ્ય પ્રકારના ગુનાઓ કરતા હતા તો એને નિયંત્રણમાં લેવા માટે જે ગુજરાત આતંકવાદ અને સંગઠિત ગુના નિયંત્રણ અધિનિયમ બે હજાર પંદર હેઠળ ઓછી ટોકનું ગુનો દાખલ કરવામાં આવેલું અને એ ગુનામાં ટોટલ છવ્વીસ આરોપીઓને એરેસ્ટ કરવામાં આવેલા તમને ખ્યાલ છે ત્યાં લગી એમાંથી જે ભૂન એનો જે આરોપી હતો એ અસલમ ગોડિયો અને બીજા એક મુન્ના તરબૂચ એ તે વખતે આરોપી તરીકે હતા અને એની જે પ્રોપર્ટી છે એ પ્રોપર્ટી સીઝ કરવા માટે અમે છેલ્લા એક વર્ષથી પ્રપોઝલ તૈયાર કરેલી તો એમને સરકાર તરફથી આદેશ થતાં અમે આ બંને આરોપીઓની પ્રોપર્ટી આજે સીઝ કરી છે

પત્ર વ્યવહાર કરવાનો હોય એની પ્રોસિજર પૂરી કરી અને આજ એની આ દુર્ઘટના મળી રહી છે આવતીકાલે આને લગતો વિગતવારનો રિપોર્ટ અમે નામદાર કોર્ટમાં સબમિટ કરવા જઈ રહ્યા છીએ જોવા જઈએ તો એમાં જે આરોપી મોહમ્મદ હુસેન છે એનું દિવાળીપુરામાં એક ફાર્મ છે જેની કિંમત તેત્રીસ લાખ રૂપિયા જેવી થઈ જાય છે અને બીજું જ એક દિવાળીપુરામાં બાજુમાં એક ખુલ્લા પ્લોટમાં એને કન્સ્ટ્રક્શન ચાલુ કરીને સાઈટ ઊભી કરેલી એની કિંમત બાણું લાખ રૂપિયા જેવી થવા જાય છે આ એની સ્થાવર મિલકત છે અને એ જ મુન્ના તરબૂત જંગમ મિલકત એક ઇનોવા ગાડી છે જેની કિંમત આસર સાત લાખ રૂપિયા જેવા થાય છે એમ ટોટલ એની એક કરોડ બત્રીસ લાખ રૂપિયાની પ્રોપર્ટી થાય છે એવી જ રીતે આરોપી અસલમ શેખ ની જોઈએ તો એનું એક કોટામાં તાંદલજા વિસ્તારમાં એક મકાન છે જે તેર લાખ રૂપિયા ની સ્ટેમ્પ ડ્યુટી ભરેલી પણ એની કિંમત અત્યારે બજાર વેલ્યુ પિસ્તાળીસ લાખ રૂપિયા જેવી થાય છે અને એવી જ રીતે એનું એક બીજું વાડી વિસ્તારમાં મકાન છે એનું બાવીસ લાખ અઠ્ઠાણું હજાર જેવી એની કિંમત જેવા થાય છે સાથે ઓટો રિક્ષા અને બીજા વાહનો છે એ એની અલગ અલગ કિંમતો મળી અને ટોટલ એની સિત્તેર લાખ રૂપિયા જેવી કિંમત થાય છે જે આશ્રમ મોડિયાની ના એવું કંઈ નથી આમાં જે તે વખતે દાખલા તરીકે તમને કહીએ તો જે દિવાળીપુરામાં ફાર્મહાઉસ હાઉસ છે મુન્ના છે એને જે તે વખતે ખેડૂત નહોતો એટલે એણે એક બીજી વ્યક્તિના નામે આ ખેતીની જમીન ખરીદી અને એમાં એને ફાર્મહાઉસ હાઉસ ઉભું કર્યું પરંતુ તપાસ દરમિયાન અમને બાતમી રાય ખાનગી રાય એવી ખબર પડી કે આ પ્રોપર્ટી મુન્ના તરબુજ છે એટલે જેના નામે એ પ્રોપર્ટી હતી એને બોલાવવામાં આવ્યા તો એને સ્પષ્ટ કીધું કે ભલે મારા નામે રહી પરંતુ એને મારા નામે ખરીદી છે ખરેખર આ પ્રોપર્ટી છે એ મારી નથી આવી એણે વાત કરી એટલે એની બાબતે એનું અમે કોર્ટમાં લઈ જઈને એનું એકસો ચોસઠ નું નિવેદન પણ કરાવે એટલે જેથી કરીને અમને ખબર પડી કે આ પ્રોપર્ટી છે મુલાતર એના નામે નથી તેમ છતાં અમે સીઝ કરી કારણ કે જેના નામે છે એને એવું કબૂલાત નામું આપ્યું છે કે આ પ્રોપર્ટી છે બુણતરવું આ રીતે એના નામે ન હોય તો પણ અમે પ્રોપર્ટી લીધી છે એવી જ રીતે રિક્ષાઓ છે રિક્ષાઓ પણ જે અસલમ ગોડિયાની હતી પરંતુ જુદી જુદી વ્યક્તિઓના નામે ખરીદેલી એ વ્યક્તિએ બધાએ આવીને કોર્ટમાં એવું નિવેદન આપ્યું છે કે ભલે અમારા નામે રિક્ષા છે પરંતુ ખરેખર અમારી નથી એમની છે અમને ખાલી ચલાવવા આપે એ રિક્ષાઓ પણ અમે